સમાચાર અમદાવાદથી. અમદાવાદના ભુવાલડીમાં કાર અકસ્માતની ઘટના. અકસ્માત કરનાર પૂર્વ સરપંચનો સગીર દીકરો હોવાનું ખુલ્યું. સગીર દીકરાએ અકસ્માત કર્યા પછી પૂર્વ સરપંચ પરિવાર ભૂગર્ભમાં. ઘર બંધ કરીને પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોર, દીકરો અને પત્ની ફરાર. નરેન્દ્ર ઠાકોર નામના વ્યક્તિની કાર હોવાનો પણ ખુલાસો. સગીર કાર ચાલકે અડફેટે લેતા વસંતાબેન બારિયાનું મોત થયું હતું. રમીલાબેન ભુરિયા, પાયલબેન ગણાવા, કાળુભાઈ ભુરિયા ઇજાગ્રસ્ત. બાઇકને ટક્કર માર્યા પછી કારે ચાર શ્રમિકને અડફેટે લીધા હતા. સગીર અને તેના મિત્રો સાથે અવારનવાર ફૂલ સ્પીડે કાર દોડાવતા હોવાનો આક્ષેપ. રજૂઆત કરવા જતા પિતા લોકોને જ ઠપકો આપતા હોવાનો પણ આરોપ છે. ટ્રાફિક આઈ ડિવિઝન પોલીસે કાર ચાલક અને પરિવારની શોધખોળ શરૂ કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા પટણી છે ફોનલાઈન પર. અનિતા, ભુવાલડીમાં જે અકસ્માત થયો હતો તેમાં પૂર્વ સરપંચના દીકરાનું જ હાથ હોવાનું સામે આવ્યું છે, શું અપડેટ?
જે વસ્તુ જે પ્રકારે નિકોલમાં ભુવાલડી એમાં જે કાર ચાલક દ્વારા જે અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં એક શ્રમિક મહિલા વસંતાબેન બારિયાનું મોત નીપજ્યું હતું. આ કેસની અંદર શરૂઆતમાં જ જે કાર જે પર જે ભુવાલડી પૂર્વ સરપંચની નામ લખવામાં આવ્યું હતું અને જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા જે આ કાર ચાલક જે પૂર્વ સરપંચનો પુત્ર હોવાનું સામે આવ્યું હતું ને તેણે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જીને આજે પિતા, પુત્ર અને તે જે સરપંચના પત્ની છે, તમામ ત્રણેય વ્યક્તિઓ ગુમ થઈ ગયા છે. અકસ્માતમાં રમીલાબેન ભુરિયા, પાયલબેન ગણાવા, કાળુભાઈ ભુરિયા સહિતના જે ત્રણ જેટલા શ્રમિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે 12 મજૂરો આ જે જગ્યા પર કામ કરી રહ્યા હતા. આ ગ્રામ પંચાયતના આરસીસી નું રોડ બનાવવાનું કામ ચાલતું હતું અને અનેક વખત આજે શ્રમિકો દ્વારા આજે સરપંચ છે તેઓને ફરિયાદ કરી હતી કે તેમનો જે દીકરો જે છે તે સ્પીડમાં ગાડી ચલાવીને જે લોકો પર ગાડી ચલાવવાનો પ્રયત્ન કરતો હોય તેવા અનેક વખત દ્રશ્યો બની ચુક્યા છે. પરંતુ સરપંચ છે તે પોતાના દીકરાને સમજાવવાના બદલે આજે ગામના જે લોકો છે તેની સાથે ઝઘડો કરતો હોવાના આક્ષેપો થયા હતા. પરંતુ જે પ્રકારે આ ઘટના બની હતી ત્યારબાદ પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર રાઠોડ અને તેનો સગીર પુત્ર અને તેની પત્ની અત્યારે હાલ તો ઘર બંધ કરીને ક્યાંક ગુમ થઈ ગયા છે. જેથી આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી છે અને જે કાર જે છે તે કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર અનિતા.